ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ કુંભારવાડા વિસ્તારમાં રહીશો દ્વારા ગેરકાયદેસર ચણી લેવાયેલ ઓટલા સહિતના બાંધકામને તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી. કુંભારવાડા પાથાભાઈના ચોક શેરી નંબર છ માં રહીશો દ્વારા ગેરકાયદેસર રીતે ચણી લેવાયેલ ઓટલા, ઢોર બાંધવા માટેના વાડા તેમજ ચોકડી સહિતના બાંધકામને તોડી પાડી જગ્યા ખુલ્લી કરી હતી. આ ઉપરાંત કુંભારવાડા વિસ્તારમાં જાહેર રોડ પર ખડકાયેલા અસ્થાયી પ્રકારના દબાણોને હટાવવામાં આવ્યા હતા. ઉક્ત કાર્યવાહીમાં ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલનો કાફલો જોડાયો હતો.
ફોર બીજાને.
કારણ કે અમારે વીડિયો ઉતારી લેજો, અમે વિડીયામાં તો આવી બધા.
એ પોસ્ટ કઈ ગઈ?
લઈ લેજો. આનો ડર નહીં.
<laughs>